GPSC ની મુખ્ય પરીક્ષામાં થતી COMMON મિસ્ટેક, સામાન્ય ભૂલો. આપણે જાણીએ છીએ કે GPSC ક્લાસ વન ટુમાં છ પેપર હોય છે. જો આપણે પાંચ પાંચ માર્ક ઇન્ક્રીઝ કરીએ તો પણ ત્રીસ માર્કનો ફરક પડે છે. ડીવાયએસઓ એસટીએમાં બેઝિકલી ચાર પેપર હોય છે, ત્યાં પણ વીસ માર્કનો ફરક પડી શકે છે. અને આ ભૂલો લગભગ વિદ્યાર્થી કરતા હોય છે, પરંતુ થોડુંક એક્સેપ્ટન્સ થોડુંક ઓછું હોય છે. જેટલું બને એટલું પેપર લખશો, પોતાની ભૂલોને શોધવાની કોશિશ કરો, પોતે ને પોતે તમે ઇમ્પ્રુવમેન્ટ લાવી શકો છો. આપણે સિરીઝની શરૂઆત કરીએ છીએ. થોડા બહુ નાના નાના મોડ્યુલ આપણે વિડીયોઝ મૂકશું, જેથી તમને લોકોને ફટાફટ માહિતી મળી જાય. ફટાફટ આપણે જોઈ લઈએ. સૌથી પહેલાં પહેલો પ્રશ્ન છે જે પ્રેઝન્ટેશનનો, તમારું પ્રેઝન્ટેશન કેવું જોઈએ. અહીં હું બે પ્રકારના બંને પ્રકારના પેપર્સ કોપીઝ મૂકવાનો છું, જેનું પ્રેઝન્ટેશન સારું છે અને જેનું પ્રેઝન્ટેશનમાં થોડુંક સુધારની આવશ્યકતા છે. અહીં એક વિદ્યાર્થીનું પેપર મેં મૂક્યું છે, એનું કન્ટેન્ટ બહુ જોરદાર છે. આપણે પ્રશ્નની ચર્ચા અહીં નથી કરતો, પ્રશ્નની જ્યાં જરૂર છે ત્યાં ચર્ચા કરીશ. તમે જોઈ શકો છો કે બેઝિકલી આખું જે કન્ટેન્ટ જે છે, ટાંગલિયા સાલ વિશે સવાલ હતો કે ટાંગલિયા સાલ વિશે તમે શું જાણો છો અને એના સુદૃઢીકરણ માટે શું પગલાં સૂચવો છો. આ પ્રકારનો સવાલ બીજા કોન્ટેક્સમાં પૂછાઈ ગયો હતો, પરંતુ આપણે અહીં ટાંગલિયા સાલ વિશે પૂછ્યો છે, પાટણના પટોળા વિશે. તો બેઝિકલી સવાલનો જવાબ કરતા અહીં જે બતાવવાનું છે કે પ્રેઝન્ટેશન બહુ મેટર છે. અહીં તમે જોવો છો કે અક્ષર બક્ષર થોડા ઘણા ઠીક ઠીક છે. અક્ષર બહુ સુંદર હોવા જરૂરી નથી, પરંતુ બે અક્ષરો વચ્ચે બે અક્ષરો વચ્ચે જેટલી સ્પેસ હોવી જોઈએ, બે લાઇન વચ્ચે જે સ્પેસ હોવી જોઈએ, અમુક વાર અહીં બે લાઇન વચ્ચે બહુ સ્પેસ હોય, અમુક વાર બે લાઇન વચ્ચે ઓછી સ્પેસ હોય. તો સારા પ્રેઝન્ટેશન માટે એક COMMON વસ્તુ છે કે તમે લોકો સ્પેસિંગના સિદ્ધાંતને સમજી લો. સ્પેસિંગ એટલે શું છે? એક પેપર બતાવું તમને લોકોને, બીજી કોપી છે. આનું કન્ટેન્ટ બહુ જોરદાર છે. આ જે વિદ્યાર્થીએ લખ્યું છે ને બહુ સુપર્બ લખ્યું છે. મેં આખું વાંચ્યું છે, મને બહુ ગમ્યું કન્ટેન્ટ. પરંતુ જે GPSC ની પેપર ચેકિંગ, તમને લોકોને ખ્યાલ છે કે પેપર એ લોકો વ્યવસ્થિત વાંચતા પણ નથી, જે સનાતન સત્ય છે. હવે એવામાં આપણી પાસે પહેલાં પહેલું હથિયાર હોવું જોઈએ કે આપણે પ્રેઝન્ટેશન જે છે, પ્રસ્તુતિકરણ જે કરી છે એ જોરદાર હોવું જોઈએ. કન્ટેન્ટ બહુ સરસ છે, પરંતુ પ્રેઝન્ટેશનમાં પ્રોબ્લેમ આવી ગયો છે. અંડરલાઇન પણ નથી કરેલી, અમુક વસ્તુ આપણે પ્રેઝન્ટ કરવી જોઈએ. આ પેપર તમે જુઓ, પ્રશ્ન સાઈડની વસ્તુ છે, પરંતુ તમે જો જોઈ શકો છો કે બે અક્ષરો વચ્ચે કેટલી સ્પેસ છે, બે લાઇન વચ્ચે કેટલી સ્પેસ છે. તો સૌથી પહેલાં પહેલી વસ્તુ, જો કોઈને એવું લાગતું હોય કે મારા અક્ષર ખરાબ છે, તો એક વસ્તુ COMMON કરી શકો, તમે સ્પેસિંગને થોડુંક મેન્ટેન કરો. એ આપણા હાથમાં છે. અક્ષરનો મરોડ આપણા હાથમાં નથી, પરંતુ સ્પેસિંગ તો આપણા હાથમાં છે. કેટલું સ્પેસિંગ કરવું? સ્પેસિંગ ક્યારે સુધરશે? જ્યારે તમે લખવાની પ્રેક્ટિસ કરશો. વાંચવાથી GPSC અથવા તો યુપીએસસી અથવા ડીવાયએસઓ એસટીએ પાસ નહીં થવાય, પ્રેક્ટિસથી થશે. હવે બેઝિકલી અમુકના હેન્ડરાઇટિંગ સારા હોય છે, અમુકનું લખાણ સારું હોય છે, તો એ લોકો જાય છે અને પાસ થઈ જાય છે, એવો વર્ગ છે. પરંતુ આપણે માટે રિસ્ક લેવાની કોઈ સંભાવના નથી, એનો કોઈ ચાન્સ આપણે લેવા નથી. તો બેઝિકલી શું છે કે સ્પેસિંગ જે છે બે અક્ષરો વચ્ચે અને બે લાઈનો વચ્ચે, બે શબ્દો વચ્ચે પણ સ્પેસિંગ, એટલે બે અક્ષરો વચ્ચે સમજજો, બે અક્ષરો વચ્ચે બે શબ્દો વચ્ચે અને બે લાઈનો વચ્ચે. બે અક્ષર એટલે કે તે થ યો દેખાય છે ને, તો એ મેન્ટેન રાખ્યું છે. દરેક બે શબ્દોમાં એમને મેન્ટેન રાખ્યું છે. બે શબ્દો વચ્ચે જે સ્પેસ છે એ પણ એમને વેલ મેન્ટેન રાખી. સમજજો વિદ્યાર્થી મિત્રો. તો એનાથી શું થશે કે બેઝિકલી બે લાઈનો વચ્ચે પણ એમને જે સ્પેસ જે છે એ મેન્ટેન કરી, એ આપણા હાથમાં છે. તો પહેલાં પહેલી વસ્તુ છે, બેઝિકલી તમે તમારે હેન્ડ તમારું ઇમ્પ્રુવમેન્ટ કરવું છે કે તો તમારે પોતે જે શબ્દો જે છે, અક્ષરો જે છે અને લાઈનો વચ્ચેનું સ્પેસિંગ જે છે એને સુધારી શકો. એક મને આ એક પોઈન્ટ લાગ્યો છે. બીજી વસ્તુ કે તમારું લખાણ જે છે સ્વચ્છ હશે. અંડરલાઈન બની શકે તો ત્યાં અંડરલાઈન કરો, જ્યાં મેપ દોરી શકો તો મેપ દોરો, કોઈ પણ ડાયાગ્રામ દોરો, કોઈ પણ વસ્તુ દોરો, જે બુલેટ પોઈન્ટમાં લખો, જે એક લાઈન જે છે એ મેન્ટેન થવી જોઈએ. અમુક વાર કેવું થાય, વિદ્યાર્થી એક એકડો અહીં લખે, બગડો અહીં લખે, તગડો અહીં લખે, એમાં હું પણ આવી જાઉં છું, ઇન્ક્લુડિંગ મી. આ બધી ભૂલો મેં જ કરેલી છે, એટલે જ મને લાગે છે કે આ બધી વસ્તુ તમને શેર કરવી જોઈએ. તો બેઝિકલી આ આપણે પહેલાં પહેલી વસ્તુ કે પ્રેઝન્ટેશન સુધારવું જોઈએ. એમાં આપણે અક્ષરો વચ્ચેની અને જે શબ્દો વચ્ચે અને લાઈનો વચ્ચેની સ્પેસિંગ, અંડરલાઈન અને આપણે ડાયાગ્રામ કોઈ પણ પ્રકારના દોરી શકીએ છીએ. પહેલાં પહેલી વસ્તુ આપણે સ્પેસિંગની વાત કરી. હજી પણ એક અગત્યની વસ્તુ છે. બીજી એક COMMON મિસ્ટેક છે. અહીં આ પ્રેઝન્ટેશન સારું છે, બીજી કોઈ COMMON મિસ્ટેક કઈ જોવા મળે છે? તો અમુક વાર વિદ્યાર્થીઓ જે જસ્ટિસ આપવું જોઈએ પ્રશ્નના દરેક ભાગને, જે બેલેન્સ એપ્રોચ અપનાવવો જોઈએ, એમાં ભૂલ કરી નાખે. તમે એ જોઈ શકો છો કે respective weightage to each part, એટલે કે જે પ્રશ્નમાં અલગ અલગ પ્રકારો છે. પ્રશ્ન શું છે કે ટાંગલિયા સાલ વિશે માહિતી આપો, તેને સુદૃઢ બનાવવા માટેના પગલાંને સૂચના સૂચના સૂચનો અને એની માટેની સૂચના આપો. તો બેઝિકલી અહીં વિદ્યાર્થીએ શું કર્યું છે સમજો કે એમણે ઇન્ટ્રોડક્શન બહુ મોટો આપી દીધો છે, બે પેરેગ્રાફમાં આપી દીધું. આપણી પાસે સ્પેસ લિમિટેડ છે અને સ્પેસ લિમિટેડ છે મતલબ કે આપણે કદાચ વધુ લખી નાખશું તો પણ બીજા પ્રશ્નમાં આપણે ત્યાં તકલીફ થવાની છે, એટલે સ્પેસ તો મેન્ટેન આપણે કરવાની છે. તો પહેલાં પહેલી વસ્તુ અહીં એમણે ઇન્ટ્રોડક્શનમાં વધુ સમય નાખી દીધો. ઇન્ટ્રોડક્શન એક પેરેગ્રાફમાં લખો તો ચાલી જાય, બહુ લાંબો ઇન્ટ્રોડક્શન લખવાથી પાછલા જે મેઇન બોડી જે છે ત્યાં નુકસાન આવી શકે, જે અહીંયા આવ્યું છે. બતાવું છું કઈ રીતે. તો પહેલાં પહેલી વસ્તુ આટલો પાર્ટ જે છે આપણે એવું સમજીએ કે એક એક્સ્ટ્રા પાર્ટ કેટલો વધી ગયો, તો આટલો પાર્ટ આપણો એક્સ્ટ્રા વધી ગયો. અહીં વિદ્યાર્થીઓથી ભૂલ શું થઈ ગઈ બીજી સામે, અહીં એક પાર્ટ વધી ગયો છે, સામે એમનાથી કન્ક્લુઝન જે છે, એમનાથી જે સમાપન જે છે એ સમાપન એ મિસ થઈ ગયું છે. તો એક પાક એક પાર્ટ એક્સ્ટ્રા વધવાથી કન્ક્લુઝન મિસ થઈ ગયું. સાથે સાથે જે પગલાઓ સૂચવવાના હતા ત્યાં બીજા વધારે પગલાં સૂચવી શકે, જો થોડું ઘણું વધારે લખાણ બની શકે તો કદાચ અહીંથી થોડા ઘણા બેથી ત્રણ મુદ્દા ત્યાં એક્સ્ટ્રા એડ થઈ શકે.
અને એવું નથી કે એની પાસે કન્ટેન્ટ નથી, એમની પાસે કન્ટેન્ટ છે, આ વિદ્યાર્થી પાસે કન્ટેન્ટ છે, મજબૂત કન્ટેન્ટ છે. એમણે હજી બ્રેન સ્ટોર્મિંગ કર્યું હોત તો વધુ હજી એડ કરી શક્યો હોત, પરંતુ સમસ્યા એ આવી કે એમણે ઇન્ટ્રોડક્શનમાં વધુ સમય નાખી દીધો. હજી એક COMMON મિસ્ટેક થાય છે, ઘણા વિદ્યાર્થીઓ પોતે પ્રશ્ન લખી નાખે અને જે કન્ક્લુઝન જે છે, સમાપન જે છે એ લખવાનું ભૂલી જાય છે. સમાપન લખવાનું ભૂલી જાય છે, સાથે સાથે અમુક લોકો સમાપન લખે તો કોન્ટેક્સ એની સાથે બંધ નથી બેસતા હોતા. તો સમાપન એક વસ્તુ યાદ રાખવાની, સાદા અર્થમાં કહું તો આશાવાદી તમારે લોકો એ સમાપન રાખો, નિરાશાવાદી ના હોવું જોઈએ કે કશું જ થવાનું નથી, આ દેશનો કોઈ સુધાર નથી થવાનો, ગમે પ્રધાનમંત્રી બને, ગમે એટલી યોજના લાવીએ, દેશનું કશું જ નથી થવાનું, એવા પ્રકારનું નિરાશાવાદી સમાપન નહીં લાવવાનું. આ તો એક્ઝામ્પલ આપું છું, એક્સ્ટ્રીમ એક્ઝામ્પલ આપ્યું, પરંતુ તમારે તમને લાગતું હોય કદાચ હજી સુધારમાં વાર લાગશે તો પણ તમારે એવી આશા જ રાખવાની કે આપણે ગજબનું કામ કરવાના છે. કારણ કે વાંચનારને નેગેટિવ વ્યક્તિઓ જોતા જ નથી, એને પોઝિટિવ વ્યક્તિઓ જ જોઈએ છે જે પેપર ચેક કરે છે અથવા તો જે સિસ્ટમ જે છે. તો એ બીજી એક COMMON મિસ્ટેક છે કે આપણે અમુક વાર જે વેઇટેજ આપવો જોઈએ રિસ્પેક્ટિવ પાર્ટને. હવે રિસ્પેક્ટિવ મતલબ કે ઇન્ટ્રોડક્શને બેથી ત્રણ લાઇન હોય અથવા ચાર લાઇન હોય, ઇન્ટ્રોડક્શન કન્ક્લુઝન હોય, પછી એવું ના કરી શકાય કે જે આ જે પગલાઓ સૂચવ્યા છે એને બેથી ત્રણ મુદ્દામાં આપણે કમ્પ્લીટ કરી નાખીએ. બધાને જેટલી જરૂરિયાત છે એ પ્રશ્નની માંગ પ્રમાણે જેટલી જરૂરિયાત છે એ પૂરી કરવી. હજી એક COMMON મિસ્ટેક જે જોવા મળે છે એની પણ ચર્ચા કરી નાખીએ. અહીં એક પ્લસ પોઈન્ટ છે, ઇન્ટ્રોડક્શનમાં એક મને એક સારી કોપી લાગી હતી કે એમાં એ જે કોન્ટેક્સ યુઝ કર્યો તો એ સારી વસ્તુ છે. જે ઇન્ટ્રોડક્શન જે છે, આપણે ભૂલોની ચર્ચા કરી છે પરંતુ સારી વસ્તુ પણ અંદર તમે લોકો ગ્રહણ કરી શકો છો. એક સવાલ હતો કે જે Representative People's Act nineteen fifty one વિશે સવાલ હતો. તો સવાલ પૂછ્યો હતો તો એમાં બેઝિકલી વ્યક્તિએ હાલ કરંટ અફેર્સમાં કઈ ચર્ચા છે એમને ઇન્ટ્રોડક્શનમાં નાખી કે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે કે મિસઇન્ફોર્મેશન જે છે અથવા તો જે પોતે કદાચ પોતાની માહિતી ખોટી આપી હોય એના આધારે એને ગેરકાયદેસર આ એક્ટ અંતર્ગત આપણે ઠરાવી શકશું નહીં. એક પ્રકારનો કરંટ અફેર્સનો ટચ આપ્યો છે. તો કોઈ પણ ઇન્ટ્રોડક્શન લખો તો બે પ્રકાર, ઘણા બધા પ્રકારો છે. બેઝિકલી જીએસના સવાલોમાં આપણે ફેક્ટ નાખીએ છીએ અથવા તો કોઈ કરંટ અફેર્સ નાખીએ તો થોડો ઘણો ફરક પડે છે. આ પ્રકારના કોન્ટેક્સ્ચ્યુઅલ ઇન્ટ્રોડક્શન નાખશું. તમે જોઈ શકો છો કે એમણે નાખ્યું છે કે કોઈ ફોલ્સ ઇન્ફોર્મેશન નાખશું તો આ એક્ટ જે છે પીપલ્સ જે આરપી એક્ટ જે છે તો Representatives of People's Act, R P Act જેને કહીએ છીએ, તો જો ખોટી ઇન્ફોર્મેશન આપશે તો એના આધારે એને ગેરકાયદેસર આપણે ઠેરવશું નહીં. સુપ્રીમ કોર્ટે આવો ચુકાદો આપ્યો છે આ એક્ટ અંતર્ગત. એની ભૂલ તો છે પરંતુ આ એક્ટ અંતર્ગત એની આપણે ગેરકાયદેસર ઠેરવશું નહીં. બેઝિકલી ઘણા લોકોએ પોતાનું જે એજ્યુકેશન ક્વોલિફિકેશન છે એના સર્ટિફિકેટ અથવા તો માહિતી ખોટી આપી હોય છે, આપણે જાણીએ છીએ, તો એના કારણે એને આપણે રદ નહીં કરીએ. કારણ કે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપતા કીધું કે બેઝિકલી ભારતના લોકો જ્યારે વોટિંગ કરે છે તો કોઈની એજ્યુકેશનલ ક્વોલિફિકેશન જોઈને વોટ નથી કરતા, એટલે એ બહુ મેટર નથી કરતું. સુપ્રીમ કોર્ટનું કહેવાનું આવું થાય છે. તો આ એક પ્રકારનો કોન્ટેક્સ્ચ્યુઅલ તમે ઇન્ટ્રો બનાવી શકો છો. ઇન્ટ્રોની ચર્ચા ચાલતી હતી, સાથે સાથે આપણે એ પણ મુદ્દો મેં તમને લોકોને ઇન્ક્લુડ કરી દીધો.
બીજી એક બહુ મોટી ભૂલ, સામાન્ય બહુ મોટા એટલે સૌથી લગભગ જે માર્ક કપાય છે એ અમે છેલ્લે રાખ્યું છે. બહુ મોટી ભૂલ સામાન્ય રીતે થતી હોય છે વિદ્યાર્થીઓથી કે જે ડિમાન્ડ ઓફ the question છે, એટલે કે જે પ્રશ્નની માંગ જે છે એને સમજી શકતા નથી. પ્રશ્ન પૂછ્યો હોય, કોઈ પણ પ્રશ્ન પૂછ્યો અથવા તો પ્રશ્નના જે પાર્ટ છે, દરેક પાર્ટને આપણે એને દરેક જેટલા પણ પ્રશ્ન અંદર પ્રશ્ન અંદર પેટા પ્રશ્ન હોય એને આપણે ટેકલ ના કરી શક્યા હોય અથવા તો જે પ્રશ્ન પૂછ્યો છે એને સમજી ના શક્યા હોય. અહીં તો નોર્મલ મૂક્યો છે, પરંતુ એક ભૂલ છે જે હું વારંવાર આવા સેશનમાં હું લાવતો રહીશ કે કેવી રીતે ડિમાન્ડ ઓફ the question એટલે જે પ્રશ્નની માંગ જે છે એને વિદ્યાર્થી સમજી નથી શકતા હોતા. સામાન્ય રીતે એવું લાગતું હોય છે વિદ્યાર્થીને કે મેં બહુ જોરદાર લખ્યું, જોરદાર પણ લખ્યું હોય છે, એની પાસે જે કન્ટેન્ટ હોય છે એ પણ જોરદાર હોય છે, પરંતુ પોતાને આવડે છે એ લખી રહ્યા છે એવું નથી, જે માંગે છે એને લખવાનું છે. અહીં પ્રશ્નમાં આપણે જોઈએ છે કેવા પ્રકારનો પ્રશ્ન છે કે ઓનલાઈન ગેમિંગ ઉદ્યોગ જે છે એની ચર્ચા કરવાની છે, સમજજો. હવે એ ઓનલાઈન ગેમિંગ ઉદ્યોગ જે છે એની ભારતીય અર્થતંત્રમાં નોંધપાત્ર યોગદાન આપ્યું છે. આ જે સ્ટેટમેન્ટ જે છે એનું નિવેદનનું વિશ્લેષણ કરો. આપણે આ બધા શબ્દો પૂછડ્યા શબ્દો છે એના માટે પણ સેશનની શરૂઆત કરવાનો છે. પછી સાથે સાથે કીધું છે એના પડકારોની ચર્ચા કરો અને પગલાં સૂચવો, એને કઈ રીતે આપણે પ્રોત્સાહન આપવું જોઈએ. તો જોઈ શકો છો તમે વિદ્યાર્થીઓ, અહીં ત્રણ પ્રશ્ન છે. એક તો અર્થતંત્રમાં કઈ રીતે યોગદાન આપે છે, પહેલો પ્રશ્ન આ છે, સમજજો. બીજો પ્રશ્ન છે એના પડકારોની ચર્ચા કરો, આ બીજો પ્રશ્ન છે. ત્રીજો પ્રશ્ન છે એના પગલાં સૂચવો. તો તમે બેઝિકલી જ્યારે પ્રશ્ન વાંચો તો ત્યારે અંડરલાઈન કરી નાખો કે આપણે કેટલા પ્રશ્નોના જવાબ આપવાના છે. ત્રણ પ્રશ્નોના જવાબ અહીં આપવાના છે. હવે અહીં સામાન્ય રીતે શું થઈ છે કે અહીં વિદ્યાર્થી કોઈ ભૂલ કરી છે કે એમણે પોતે જે ભારતમાં જે અર્થતંત્રમાં ઓનલાઈન ગેમિંગ ઉદ્યોગ કઈ રીતે યોગ એક અર્થતંત્રમાં નોંધપાત્ર યોગદાન આપ્યું છે એની ચર્ચા કરવાની છે. તો આ પ્રશ્નનો જવાબ કઈ રીતે આપી શકાય કે હા આપી રહ્યું છે, તો એની માટે તમારે કોઈ કોન્ટેક્ચ્યુઅલ અથવા તો કોઈ ડેટા સાથે માહિતી આપી શકો. ઓનલાઈન ઉદ્યોગ શું છે કે એની ચર્ચા નથી કરવાની, સમજજો. એ સારામાં સારી ઇન્ફોર્મેશન આપી હોય છે. અહીં સવાલ એવો નથી કે ઓનલાઈન ગેમિંગ ઉદ્યોગ શું છે, અહીં સવાલ એવો રીતે છે કે ઓનલાઈન ગેમિંગ ઉદ્યોગ જે છે એ ભારતીય અર્થતંત્રમાં યોગદાન આપવાની, જોરદાર યોગદાન આપવાની ક્ષમતા ધરાવે છે. હવે આ સ્ટેટમેન્ટનું વિશ્લેષણ કરો, તમારી રીતે પોતાના વ્યૂ આપો. તમે હા પાડો તો પણ કારણો આપો, ના પાડો તો પણ કારણો આપો. તો અહીં હા પાડીને આપણે ચર્ચા કરવાની, કારણ કે ના પાડશું એક પ્રકારની પડકારો છે, એક પ્રકારના ના જ છે એક પ્રકારની. તો હા પાડીને ચર્ચા કરવાની હતી કે કઈ રીતે યોગદાન આપે. તમારી પાસે ડેટા ઇન્ફોર્મેશન હોવી જોઈએ, જે મેં અહીં ઇન્ફોર્મેશન આપી છે કે કેટલા કેટલા ગ્રોથ રેટ છે, કેટલા બિલિયન્સનું ઇન્વેસ્ટમેન્ટ છે, કેટલા આપણે એમાં એ ઉદ્યોગમાં આપણે વર્લ્ડના કમ્પેરમાં કેટલા આપણે ઇમ્પ્રુવમેન્ટ લાવ્યા છે. આપણું daily answer writing free initiative છે, એમાંથી જ આપણે કોપી અત્યારે રાખી છે. જે વિદ્યાર્થીઓ લખવા માંગતા હોય એ આપણા ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાય, જ્યાં આપણે ડેઇલી એક પ્રશ્ન મૂકીએ છીએ. એક જ સવાલ એટલા માટે કે એક સવાલથી તમને ઘણી બધી ઇન્ફોર્મેશન આપી. તમે જોઈ શકો છો આપણે કેટલી બધી ચેકિંગમાં નાની નાની ઇન્ફોર્મેશન એડ કરેલી. તો અહીં ત્રણ સવાલો છે કે બેઝિકલી શું છે નહીં, એ છે તો હા તો કેમ, બીજો સવાલ હતો પડકારો, અને ત્રીજો પણ સવાલ હતો કે પગલાં સૂચો. વિદ્યાર્થીથી શું થયું કે અહીં થોડી ઘણી એટલું વ્યવસ્થિત એક્સપ્લેન ના કરી શકીએ. પ્રેઝન્ટેશન બહુ જ સરસ છે, પડકારો સરસ રીતે મેન્ટેન કર્યા, પરંતુ થોડા ઘણા જે પોઈન્ટ જે છે એ વધારે પડતા એક એક બુલેટ પોઈન્ટમાં વધારે પડતા લખી નાખ્યું છે. એક બે એક બે લાઇનમાં પતાવી દેવાનું. અહીંથી આટલી સ્પેસ છોડીને અહીંથી એક બે લાઇનમાં પતાવીને બીજા પોઈન્ટ્સ એડ કરી શકે. અહીં એમણે ત્રણથી ચાર મુદ્દા જ લખ્યા છે, ચાર પોઈન્ટ જ લખ્યા છે, છ સાત મુદ્દા લખી શકાય છે, ભલે બુલેટ પોઈન્ટમાં લખો, પણ પડકારો તો એમને આપી દીધા છે, તો અહીં એમનો માર્ક મળી શકે છે. પરંતુ જે પગલાં સૂચવવાના હતા એ પાછા મિસ થઈ ગયા છે. તમે એક COMMON વસ્તુ તમે જોઈ કે જે પ્રશ્ન પૂછ્યો છે, આપણે તમામ ચર્ચામાં એક જ વસ્તુ તમારે લોકો યાદ રાખવાની, જે પ્રશ્ન પૂછ્યો છે એ પ્રશ્નને આપણે લખવાનું. તમને પૂછ્યું કે દિવસ કે રાત છે, તો તમારે એવું કહેવાનું દિવસ છે. તમને એવું પૂછ્યું કે દિવસ અને રાતમાં દિવસ કેવો છે, તો દિવસ કેવો છે એની ચર્ચા કરવાની, દિવસ છે કે નહીં એની ચર્ચા નથી કરવાની. તમને એવું પૂછે કે રાત કેવી મધુર છે, તો રાત કેવી મધુર છે એની ચર્ચા કરવાની છે, પછી એનું એનું ટેમ્પરેચરની બધી ચર્ચા નથી કરવાની. તો તમારે લોકોએ પ્રશ્ન શું પૂછ્યો છે એ બહુ જ જાણવું જરૂરી છે. જે તમામ વિદ્યાર્થીને એવું લાગતું હોય છે કે મને સમજાય છે, જ્યારે હું MAINS લખતો હતો જેટલી પણ નિષ્ફળતાઓ મળી છે એનું કારણ એવું છે કે મને એવું લાગતું હતું મને સમજાય છે, પણ નથી સમજાતું હતું. કંઈક ભૂલો હોય છે, આપણે શોધવાની છે, આપણી પાસે ચાન્સીસ બહુ ઓછા છે, વર્ષો નીકળતા જાય છે. તો એક જ વસ્તુ છે કે પ્રશ્નની માંગને સમજો. થોડી થોડી શું વધારે વાંચવા કરતાં, બહુ બધા વિદ્યાર્થી વાંચવા જ કરે છે, રીડિંગ કરતાં મારું પર્સનલી એવું માનવું છે કે વાંચવા કરતાં તમે પ્રેક્ટિસ લખવાની મેક્સિમમ કરો, જ્યાંથી તમને લોકોને પોતાની ભૂલો, પોતાની કંઈક ભૂલો હશે. રીડિંગમાં તો કન્ટેન્ટ હશે તમારી પાસે, જે બધા પાસે હશે. પંદર જેટલા સવાલો વન ટુમાં આપણે જીએસમાં લખશું તો લગભગ બધા પાસે કન્ટેન્ટ સરખું સરખું જ હશે. જે ફરક પડે છે એ પ્રેઝન્ટેશનનો, તમે ડિમાન્ડ ઓફ the question, પ્રશ્નની માંગને સમજવાનું, એના માટે જરૂરી કેટલી ઓછી માહિતી જે છે એટલી તમને ખબર હોવી જોઈએ, બહુ વધારે નહીં, ઓછી માહિતી કહું છું, તો એની માટે લખવું પડશે. જોઈએ આગળ બીજી એક વસ્તુ ખાસ આપણે યાદ રાખવાની છે કે વર્ડ લિમિટ એક્સિડ. અમુક વાર કેવું થાય, હવે તમને એમ થાય વર્ડ લિમિટ એક્સિડનો મતલબ પહેલી વાર ઘણી વાર લખેલું હોય છે, વર્ડ લિમિટ એક્સિડનો મતલબ થાય છે કે જેટલા શબ્દો જરૂરી છે એના કરતાં વધુ શબ્દો લખી નાખવા. તો તમને એવું થાય કે એનાથી નુકસાન શું જાય, એનાથી તો વધુ ઇમ્પ્રેશન પડશે. હા પડશે, સો ટકા. અમુક વાર લખેલું હોય છે છતાં પણ માર્ક આપે છે. હું તમને એક એક ડેટા સાથે કહું છું કે વર્ડ લિમિટ એક્સિડ આવું લખેલું આવશે. વર્ડ લિમિટ એક્સિડ એટલે કે શબ્દો બસો કરતાં વધી ગયા અથવા બસો પચાસ જેટલા થઈ ગયા એવું સમજી લો. એનાથી પ્રશ્નો પર બહુ એટલી બધી અસર નહીં કરે. કદાચ અમુક વાર પેપર ચેક કરે એવો કદાચ એને એવું થઈ ગયું કે મારે બસો શબ્દોમાં જ જોઈએ છે, તો એ કદાચ કાપી પણ નાખે, સમજો અમુક માથાનો ફરેલો શું કરી નાખે. પરંતુ એ અસર થાય એક પ્રશ્નમાં થાય કે ના થાય એની નથી ખબર, એની આપણે બહુ એક્ઝેક્ટ માહિતી નથી આપી શકતા. પરંતુ હા, એક માહિતી આપણી પાસે છે કે જ્યારે વર્ડ લિમિટ એક્સિડ થાય છે એટલે તમે થોડું ઘણું લખાણ વધી નાખ્યું તો એવું સમજો કે તમે દરેક સવાલમાં એની ઇમ્પેક્ટ પડવાની છે. તો દરેક સવાલના દરેક પાર્ટને કેટલો ન્યાય આપવો સમજજો વિદ્યાર્થીઓ, દરેક સવાલના દરેક પાર્ટને કેટલો ન્યાય આપવો અને દરેક સવાલને કેટલો ન્યાય આપવો એ જ સ્ટ્રેટેજી છે, એ જ આપણે મેન્ટેન કરવાનું છે. અહીં આપણે જીતી જશું એટલે તમે GPSCની મુખ્ય પરીક્ષામાં પહેલાં પહેલી ગેમ એ છે કે પેપરને કમ્પ્લીટ કરવા, તમારા પેપરને પૂર્ણ કરવા.
અને મોટા ભાગને એવું લાગતું હોય છે હું પૂરા કરી નાખીશ, ગુજરાતીનું પેપર બહુ બધાથી છૂટી જાય છે. ગુજરાતીનું એવું લાગે gujarati આપણી ભાષા છે, પૂરું કરી નાખશું, નથી થતું હોતું. અને એવું નહીં પહેલી વાર, બીજી વાર, ત્રીજી વાર, ચોથી વાર, પાંચમી વાર, છઠ્ઠી વાર, સાતમી વાર પણ પૂરું ના થાય જો સ્ટ્રેટેજી સાથે ના ગયા હોય. વન ટુની જ વાત કરું છું, એવા ઘણા વિદ્યાર્થીઓ છે જે સાતમી વખત ક્લાસ વન ટુની જ MAINS લખવા ગયા હોય અને ગુજરાતીનું પેપર મિસ થઈ ગયું હોય, તો એ ભૂલ ના થવી જોઈએ. તો આ એક પ્રકારની COMMON મિસ્ટેક છે વિદ્યાર્થીઓ. આ પ્રકારની COMMON મિસ્ટેકની ચર્ચા કરતા રહીશું, જેથી આપણા બધા જે MAINS કમ્યુનિટી છે એને ક્યાંક ને ક્યાંક ફાયદો થાય. તો હવે નેક્સ્ટ સેશનમાં ફરીવાર કોઈક નવી COMMON MISTAKES અને કોઈ પ્લસ પોઈન્ટ સાથે મળીશું. ધન્યવાદ.